નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા વહીવટીતંત્ર, jilla panchayat અને ભાવનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી nimuben bambhaniya, મેયર ભરતભાઈ બારડ, જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તથા કલેક્ટર RK Mehta સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના વાહનો અને વિકાસ કામોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે swachchhata hi sewa અભિયાનમાં સારી કામગીરી કરનાર ગ્રામ પંચાયતો તથા તાલુકા પંચાયતોનું પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિતો, પદાધિકારીઓ, અધિકારીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.